લોક સાહિત્ય ગુજરાતી ચેનલ માં આપ સૌનો हार्दिक સ્વાગત છે મિત્રો તમે નવા હો તો અમારી ચેનલ ને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં તે એને પહેલા શું થયું કે ભૂત થી મળવા તો નથી આવ્યો ને પદમાને એક કંપની માં આગ લાગી ગઈ આગ આખી કંપની માંથી કોઈ જીવતું તો જ ન નીકળ્યું હો આખી કંપની ભડ ભડ હળગી ગઈ અને એ ફેક્ટરીમાંથી કોઈ જીવ તો બહાર જ ન નીકળ્યું આ ત્રીજી વાર આખી કંપનીમાં એની કંપનીનો માલિક બહુ સારો હતો કે ભાઈ તાત્કાલિક નિર્ણય લઈ લીધો અને સીધા એ મીડિયામાં આવી ગયા કે મારી કંપનીમાં જે આગ લાગી ગઈ મારી કંપની નહોતી મારું ઘર હતું એની અંદર કર્મચારીઓ હતા એ મારા પારિવારિક પરિવારના સભ્યો હતા એનો જે કાયદેસર જે વીમો મળશે એ તો આ મળશે જ પણ હું કંપની તરફથી જેને જીવ ગુમાવ્યા છે એના પરિવારને એકાવન એકાવન લાખ રૂપિયાના ખાતામાં નાખું છું આવું બની જાય એટલે પૈસા નો માલિક થોડો કહેવાય ભગવાન કેવાય ભગવાન જાહેરાત થઈ ને એકાવન લાખ અને ઈશ્વરે ધાર્યું એવું થાય ને આમાં થોડો બાપ નું હાલે બેટા હા મમ્મી આ તાર પપ્પા જાતા જે ફેક્ટરીમાં સમાચારમાં આવે છે કે જે ફેક્ટરીમાં તાર પપ્પા નોકરીમાં જતા એ જ ફેક્ટરી સળગી ગઈ કે હા મોમ હા મોમ હિંમત રાખજે બટા સર બહુ ખરાબ આવ્યા હવે એક તો એકાવન લાખ મળવાના એના હરખ ને છુપાવો દુઃખ વ્યક્ત કરવું બેટા હિંમત રાખજે બટા બેટા તારા પપ્પાનો ફોટો લાવ્યો આગળ ફોટાની જરૂર પડશે ભલે ફોટો આપ્યો ફોટા ઉપર માખ્યું બેસી ગયેલી ને એના કાળા ટપકા થઈ ગયેલા બેન ફોટો સાફ કરતા જાય એ તમારા હાચમાની સદગતિ કરજો એ મારા નાથ એ તમારું કલ્યાણ થાય જુરાય ચિંતા ન કરતા ભગવાનના ભરોસે રહેજો અમે મારે તમે માયાભાઈનો ડાયરો રાખશું એકાવન લાખ હવે એટલી વાત હજી હાલતી હતી ને ત્યાં એના દરવાજે ટકોરો થયો દાઢી સાહેબ દરવાજે ટકોરો છે એટલે એને ફોટો નીચે મૂક્યો ને દરવાજો ખોલ્યો તો ઘૂઘુ ઉભો ઉભો માવો સોડતો હતો ત્યાં ઓલે કે કોઈ બસ્યું નથી ને આમ આ જીવ તો તે એને પેલા શું થયું કે ભૂત થી મળવા તો નથી આવ્યો ને પદ્માને એટલે કે કરે ભૂત ભૂતના પગ અવળા હોય તારે પગમાં જોયું પગ તો સીધા હતા એટલે ઓલો ઊભો પગે શું સામજો હશું અંદર તો આવવા દે તમારી કંપનીમાં આગ નથી લાગી ગઈ લાગી ગઈ ને સમાચાર માં કોઈ નથી બચ્યું કોઈ નથી બચ્યું કોઈ નથી બચ્યું તો હેરડો પડ્યો આ એવો કેમ પાછો તો કોઈ નથી બચ્યું તમે કે હું માવો લેવા બહાર ગયો તો અને પછી જે બાઈ ખિજાણી કે તું ની કાવ માવા બેન કરો માવા બેન કરો પણ વેસન બાઈ નથી નીકળવો કારણ કે આ માવો 51 લાખ નો થયો અને પ્રેમ ન કહેવાય કોલેજ ની બે દીકરીઓ કોલેજ માલી ભણીને બારી નીકળી લાસ્ટ યર માં છે છેલા વર્ષ માં એ બારી નીકળી બે વાતું કરતી જતી હતી કે હે બેન તે રામાયણ વાંચ્યું એ કે મેં બે વાર વાંચ્યું મારે તો એકચુઅલી હું છે પાછું ગ્રેજ્યુએશન પૂરું થાય ને પછી પીએચડી કરવું છે ને એટલે મેં બે વાર વાંચ્યું તે વાંચ્યું વાંચ્યું એકવાર કેવું લાગ્યું તને જાયું સીતા અભણ હશે બોલ નગર એકચુઅલી રામને વનવાસ હતો તો ખોટે ખોટું સાથે હેડવાની ક્યાં જરૂર હતી જનક જેવો બાપ હતો ટેસડો ન કરીએ પછી કે હું આવું તો જવ જ નહીં પણ તું ક્યાં જનકનું નું સોરું છો અને તારે હાટું સયવર ન કરવાનો હોય તારું તો ધ્યાન રાખવાનું હોય મારી માં તાવલી બીજી હતી ને કે હું આવું તો નાહી જ જાઉં કે કેમ તક ઘરમાં ત્રણ ત્રણ સાસુ એની કરતા તો જંગલમાં સારું લે અને આ હાટું તુલસીદા બાપુ એ બળ કરીને રામાયણ લખી દીધું ધીરજ ધર્મ બેનુ ધીરજ ધર્મ નારી એક મિત્ર એક અર્ધાંગના એક તમારી ધીરજ એ ધીરજ ઈ માવતર ધર્મ ઈ તમારી મા એક મિત્ર અને એક અર્ધાંગના આફત પરખીએ ચારી આફતકાલ કાલ એવી આવી જાય અને હંધી કોઈથી વાવાઝોડું ઉડતું હોય હંધી કોઈથી આળ આવતા હોય માથે અને તે દિન અર્ધાંગના એમ કહે કે દુનિયા ભલેને તમારા માટે ગમે એમ કરે હું બેઠીને તમે ચિંતા ન કરતા ત્યારે એ માણસ જીવી જાય સાહેબ પછી ઘરના એમ કે એમ તમારું આવ્યું થયું સાપામાં ઓળખ પછી ઓલ્ડર માંગણી ભરાવે સાહેબ રામાયણ કે છે ધીરજ ધર્મ મિત્ર ઓર નારી આફત કાળ પરખીએ ચારી એવી આફત પરિસ્થિતિ આવે જો જાનકીજી છે જે ઓલું કરે તો ભગવાન રામને અમારના ના રહે આ ધર્મ આપણે આ શીખવાડે છે આ ભગવાન કૃષ્ણ છે તો નથી ઘણા વાતો કરતા તમારા ધર્મમાં ભગવાન કૃષ્ણ છે એ તો ગોપીઓના વસ્ત્ર ચોરતા કેવી કેવી વાત કરતા છે તમે કલ્પના કરો ગોપીઓને ભાળીને વાહળી વગાડતા કોડા એ દ્રૌપદીના ચીર પૂરા તને ન દેખાણા જે ગોપીઓના વસ્ત્ર હરી શકે ને એ પાછો દ્રૌપદીના વસ્ત્ર પૂરી પણ શકે અને જે ગોવાળિયા ભેગો વાહળી વગાડી શકે ને એ રણ સંગ્રામમાં શંખ પણ ફૂકી શકે આપણે બે માલ એક વસ્તુ કરી કાંકોકનું બૂસ મારી મારા અમુક અમુક તો હું કામ ઉપરથી આવ્યો ધંધો કરાય જો આવા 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 સારા સભ્યો ધારાસભ્યો બને સાંસદો બને તો સમાજનું કલ્યાણ થાય હવે જેને વિધાનસભાના વની ખબર ન હોય પાર્લામેન્ટના પની ની ખબર ન હોય એ કે અમારું ઉભું રહેવું તું વાડીએ એવું ને રોજ ઉડકાય ખરેખર જેને ફાવે ધંધો કરાય સાહેબ આ મને આવડે મા મારાથી તપલું નો વાગે મરી જાવ તોય નો વાગે યાનથી જ વાગે એની કલા છે આ બેન જો નો વાગે મારથી ન ફાવી ધંધો ન કરાય મને બે ત્રણ વાર કીધેલું સાહેબ કંઈ ઝંપલાવો નહીં એટલા પણ હું આમાં ઝંપલાવયા એમાં તમને વાંધો હું છે અને મારું તો કાર્ય એ છે કે રાષ્ટ્ર માટે જેણે જંપલાવ્યા છે એને રાજી કર દઉં ને એ મારા માટે સાહેબ મોટી વાત છે સાહેબ હે નખર એક જણો સાહેબ સૂંટણીમાં ઊભો અને એ પાસો હો મેં કીધું તમારે ન ઊભું રહે મને કે એક જ જોલી કપડાંનો લોકાન છે લે એ તો ગામડા ગામડામાં વડીલો બેઠેલા અને એક જણો સૂટ લંબ ઊભો ને સાહેબ તે જૂના કપડા પહેરીને આવ્યો આ ઓલો ભેશવી એ ચાવી ગયા ને આવા હાવ ઝળી ગયેલા થિંગલા તા બુઢિયા કે વડીલો બેઠા બેઠા આ ભૈયારો ગરીબડો આ કાંઈ કરે તો કરે હો તા એક ભાઈ કે રહેવા ગયો આપણા સે એને રાખો આ નવો અજમાવોમાં તાકે કેમ તાકે એ જીતી જાય ને તો એ આપણને પહેરાવી છે ને એ તો નવા જ પહેરશે પાછો એ આપણને પહેરાવ્યો ના નો ફાવે એટલે કોકે કીધું તો પણ ના ઊભું તો રહેવું જ છે કે એટલે કોકની સલાહ લીધી કે ના કરવાનું શું હોય ત્યાં બસ મોટી મોટી વાત કરવાની તે મોટી મોટી વાતો મીડ્યો કરવા મિત્રો મીડ્યો ભાષણ કરવા તમારા ગામનો કાંઈ પ્રશ્ન વહી ગયો કહ્યો પણ એકવાર તમે મને મત આપો એકવાર તમે મને મત આપીએ પછી તમે થવાનું હું થો કાંઈ પ્રશ્ન વહી કહો એક જણો ઊભો થઈને કે તમારા બાપાના લાઠીના બે રૂપિયા બાકી છે ભાઈ બોલો કે એ ખરેજનો પ્રશ્ન છે એ પછીની વાત છે બીજો કાંઈ પ્રશ્ન થાય એક ભાઈ કે ભાઈ બીજું કાંઈ નથી પણ અમારા ગામમાં સમસ્યાન નથી હે શમશાન નથી ઓલું કીધું તું ને વધારે વધારે બોલવા મળ્યો ભાષણ કરવા શમશાન તમે એક વાર મને જીતાડી ગયો એક નહીં શમશાન ન કરી નાખો મારું નામ નહીં નો ફાવે ધંધો ન કરવો એટલે કે આપણો દુહો છે કરતા હોય તો કીજીએ ઓરને કીજીએ કબ પછી માથું યોજાય હેવાળમાં અને માથે રે બે પગ નો ફાવે ધંધો ન કરાય ઈશ્વરે કઈક ને કઈક કળા આપી છે રાહ જોવી ઈશ્વરે નથી જો આ ભાઈઓને કળા આપી અને ની કળા આપી એકને આમ કરવાની કળા આપી એક જગ્યાએ મેં કીધું મેં કીધું કોઈ ભગવાને કોઈ માણા ને એમના મોકલા જ નથી કઈક ને કઈક ભગવાને કળા આપી જ છે ત્યાં એક જણો મને કહે કે ભાઈ અમારા ગામમાં એક છે ને કાંઈ નથી ઓટલે બેઠો બેઠો આખા બાપ ને દેતો હોય મેઘી એને ગામની હળી કરવાની ભગવાને કળા આપી